ખેડા જિલ્લામાં બાળક પાલક સર્જન કાર્યક્રમની ઉજવણી. જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોરના અધ્યક્ષસ્થાને નડિયાદની સાણંદિયાવાસ આંગણવાડી કેન્દ્ર ખાતે બાળક પાલક સર્જન કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોરના અધ્યક્ષસ્થાને નડિયાદ ઘટક 1ની સાણંદિયાવાસ આંગણવાડી કેન્દ્ર ખાતે બાળ પાલક સર્જન કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં લાભાર્થી અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેઓને આંગણવાડીની સેવાઓ વિશે માહિતગાર કરી વધુમાં વધુ લાભ લેવા આહવાન કરવામાં આવ્યું હતું. બાલક પાલક સર્જન કાર્યક્રમ આઈસીડીએસ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આંગણવાડીમાં કરવામાં આવતી પૂર્વ પ્રાથમિક શિક્ષણની પ્રવૃત્તિઓથી માતા પિતા, વાલી, જનસમુદાયને માહિતગાર કરવા અને પ્રચાર પ્રસાર માટેનો એક પ્રયાસ છે. આ અંગે આંગણવાડીમાં બાળકોના નામાંકનમાં વધારો કરવા તેમજ નોંધાયેલ બાળકો આંગણવાડીમાં નિયમિત આવતા થાય તે માટેને વાલીની ભાગીદારી વધારવા માટે બાળકો અને વાલી સાથે મળીને પ્રવૃત્તિઓ કરે તે માટે આંગણવાડીમાં આવતા બાળકોને વાલી માટે આજરોજ જિલ્લાની તમામ આંગણવાડી ખાતે બાલક પાલક સર્જન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જિલ્લા programme officer Shri, ICDS TDO Shri, RBSK team, CDPO Shri તેમજ આઈસીડીએસના કર્મચારીઓ ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.